સ્વચ્છ સુરતની વાતો અને કોરોના કાળમાં જ ગંદકીથી Surat મહાનગરપાલિકાના અધિકારીની સ્વચ્છતાની વાતો માત્ર કાગળ પૂરતી હોય તેમ લાગી રહ્યું છે. ત્યાં સ્લમ વિસ્તાર એવા લિંબાયત મીઠી ખાડી રોજ ડ્રેનેજના પાણી ઉભરાઈ રહ્યા છે, જેને લઈને તંત્ર સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. Surat મહાનગરપાલિકાના અધિકારીઓ સુરતને સ્વચ્છ બનાવવાની વાતો કરે છે, પરંતુ આ વાતો માત્ર પોશ વિસ્તાર, તેમની ઓફિસો અને કાગળો પૂરતી સીમિત હોય તેમ લાગી રહ્યું છે. સ્લમ વિસ્તારો આજે પણ પ્રાથમિક સુવિધાઓ માટે ઝંખી રહ્યા છે. ત્યાં સુરતના લિંબાયત ઝોનમાં આવેલા મીઠી ખાડી આ વિસ્તાર કે જ્યાં હનુમાન મંદિર પાસે મોટાભાગના શ્રમિકો રહેતા હોય, ત્યાં છેલ્લા ઘણા દિવસોથી ડ્રેનેજના પાણી રોજ સવારે બેક મારી રહ્યા છે, જે હાલ સામે દેખાઈ રહ્યું છે. જે અંગે વારંવાર તંત્રને અને લાગતા વળગતા અધિકારીઓ સ્થાનિકો દ્વારા રજૂઆત કરાઈ છે. જોકે સ્લમ વિસ્તારના ગરીબ લોકો આ વિસ્તારમાં રહેતા હોય તો એની વાત કાર્ય ન ધરી કામગીરી કરવાનું ભારે પડતું હોય તેમ આંખ આડા કાન કરી રહ્યા છે. ગેંડાછાપ જાડી ચામડી ધરાવતા અધિકારીઓને મન અહીંની ગંદકી કંઈ જ નથી તેમ લાગી રહ્યું છે. ત્યારે સ્થાનિકોમાં મહાનગરપાલિકાની કામગીરી સામે ભારે રોષ જોવા મળ્યો હતો અને ત્યાંના લોકોએ શું કહ્યું તે હવે સાંભળો તેમના જ મુખે.
લોકેશ કોઠારી.
લોકેશભાઈ, કયો વિસ્તાર છે, શું સમસ્યા છે?
હનુમાન મંદિર પાસે મીઠી ખાડી, નુરાની મસ્જિદ, જૂનો રોડ.
શું સમસ્યા છે અહીંયા?
પાણીની બહુ સમસ્યા છે. ગટર આખો દિવસ ચોકઅપ રહે. કેટલી વખત કમ્પ્લેન પણ કીધી, પણ કમ્પ્લેનમાં પણ એસએમસીવાળા આવે, સલિયો મારીને ચાલ્યા જાય ખાલી.
તો કેવી હાલત રહે છે આખો દિવસ?
આખો દિવસ દુર્ગંધ દુર્ગંધ, એટલા માછર, મચ્છરથી પણ પરેશાન. આધી બીમારી તો એ મચ્છરથી જ થઈ જાય, પાણીથી થઈ જાય.
પાણી ભરાવાનું કારણ શું છે અહીંયા?
ગટરનો છે, કુંડીનો ચોકઅપ.
એસએમસીમાં તમે ફરિયાદ કરો છો તો શું?
ફરિયાદી કરે, રોજ ફરિયાદ કરે, ડેલી આવે, એક સલિયો મારે ને ચાલ્યા જાય કે થઈ ગયું કામ. બીજા દિવસે પાછું એ નહીં હાલત. એ કામ 10 વર્ષ થઈ ગયા રોડ ઉપર પાણી ભરાવાનું.
લોકો કેવી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે?
બહુ મુશ્કેલનો, ભારે મુશ્કેલનો સામનો. રોડ પર આવવું જવું ભારે પડે, એટલો પાણી છે.
શું કહેવા માંગો છો તમે આના પર?
બસ આ કુંડીની સમસ્યા જલ્દથી જલ્દ સાફ થઈ જાય, પૂરું કામ થાય.
હાલ એક તરફ કોરોનાની મહામારી ફેલાઈ છે ત્યારે પાણીજન્ય રોગો જે શહેરમાં માથું ઉચકશે તો તેની જવાબદાર કોણ તે પણ સમજાતું નથી. તે તાત્કાલિક મહાનગરપાલિકાનું તંત્ર દ્વારા સ્લમ વિસ્તારની આ સમસ્યાનું નિવેડો લાવવો ખાસ જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.